દેવભૂમિ દેવળીયા ખાતે શાંતાબા મેડિકલ કોલેજ અને શાંતાબા જનરલ હોસ્પિટલ ટીબી નાબૂદી અભિયાન રેલી યોજાઈ. અમરેલી જિલ્લાના દેવભૂમિ દેવળિયા ગામે કમ્યુનિટી મેડિસિન વિભાગ દ્વારા શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ તથા અમરેલી જિલ્લા ટીબી વિભાગ દ્વારા મેડિકલ કેમ્પ તથા શેરી નાટક અને રેલી દ્વારા લોકોમાં ટીબી વિશે જાગૃતતા ફેલાવી. આરોગ્ય ક્ષેત્રે બેનમૂન સેવા આપતી વાત્સલ્ય મૂર્તિ શાંતાબા જનરલ હોસ્પિટલના માર્ગદર્શન હેઠળ શાંતાબા મેડિકલ કોલેજના છાત્રા દ્વારા ટીબી નાબૂદી અંગે રેલી યોજી. ધ્યાન આકર્ષણ રીતે યોજાયેલી રેલી દ્વારા ગામ લોકોને ટીબી વિશે અવગત કરાયા હતા. મેડિકલ કોલેજ તેમજ ટીબી વિભાગના ડોક્ટર દ્વારા નિદાન કરાયા હતા. ટીબી હારશે દેશ જીતશેના સૂત્રોચ્ચાર બેનર પોસ્ટર દ્વારા અવરનેસ એક સમયે અસાધ્ય ગણાતા ટીબીને નાબૂદી માટે ભારત દેશે નમૂનારૂપ કાર્ય કરી ટીબીને હરાવ્યો છે.